જય સ્વામિનારાયણ. વાલા બહેનો છે ને, એ વઢવાણ બાજુ એક મેમકા ગામ છે, મેમકા, જેના શ્યામજી કણજરિયા અને શ્યામજી અગોલા અને હંસરાજ સુતાર ને આ બધા મહાન મહાન ભક્તો હતા. અને મહારાજ અવારનવાર મેમકામાં પધારતા. એક વખત મહારાજે કીધું કે આ મેમકું ગામ છે ને તમે છોડી દેજો. તે ઘણા ઘણા હરિભક્તો બહાર ગામ રહેવા જતા રહ્યા અને આવા બધા ઘણા ઘણા મેમકા ગામના ઇતિહાસો છે. અને આપણા આધારાનંદ સ્વામી જેણે હરિચરિત્રામૃત સાગર મોટો ગ્રંથ લખ્યો, એનું પૂર્વાશ્રમનું એ ગામ. આમ તો ખોલડિયાદ પછી હંસરાજ સુતાર રહેવા ગયા હતા અને એ હંસરાજ સુતાર ખોલડિયાદ ગયા અને એને ઘરે જેના દીકરાનો જન્મ થયો ને એ જ આપણા આધારાનંદ સ્વામી. એવા એ મેમકા ગામમાં રામજી શેઠ હતા, ભગવાનના એકાંતિક ભક્ત હતા અને એના માતુશ્રી જેનું નામ હતું પાનબાઈ. એ પાનબાઈ જીવુબાના કૃપાપાત્ર શિષ્ય હતા, ખૂબ જ એને જીવુબા વાલા. અને અવારનવાર આ પાનબાઈ ગઢપુર જીવુબાના દર્શન કરવા માટે આવે, મહારાજના દર્શન કરે, જીવુબાનો સમાગમ કરે. તે એક વખત મેમકાથી ગાડું જોડાવી અને ગઢડા એ દર્શને આવતા હતા. તે રસ્તામાં ચોમાસું એવો વરસાદ આવ્યો, એવો વરસાદ આવ્યો, ગાડી ઉપર એક ટીપી પાણીની હો, કોરું કડાક. મેમકા એના એ પાનબાઈ ગાડીમાં બેઠા હતા પણ ગાડી પલળી જ નહીં, પોતે કોરા રહ્યા. પછી ગઢડા આવ્યા, ગોપીનાથજી મહારાજના ભાવથી દર્શન કર્યા, ઉતારા પાણી કર્યા, દરબારગઢમાં ઉતારો કર્યો. પછી કીધું કે હવે અમારે થાળ બનાવવો છે. તે ત્યાં જ્યાં નેવા પડતા ને એક કોરના ખૂણે ત્યાં કીધું કે અહીંયા ચોકો કરી અને તમે ખીચડી બનાવો. તે આમ ચોકો કર્યો અને ઈંટું મૂકીને ચૂલો બનાવ્યો અને એક તપેલામાં ખીચડી મૂકી અને એમાં ધોધમાર મળ્યો વરસાદ વરસવા, નળિયામાં પાણી હમાય નહીં, મોટી ધારે નેવા પડવા માંડ્યા. પરંતુ રસોઈ કરતા ચોકો કર્યો ને એટલામાં પાણી આવે જ નહીં, ઉપરથી નળિયામાં પાણી અમે ધારવું પડે, પણ જ્યાં પોતે પાનબાઈ ખીચડી બનાવતા ને ત્યાં એક પાણીનો છાંટો નહીં, પડખે થઈને પાણી વયું જાય પણ એ ચોકામાં પાણી આવે નહીં, એટલું બધું પાણી આવ્યું.
અને પછી રસોઈ થઈ રહી, કોરું કડા, પછી બધા જમ્યા જે આવ્યા હતા ને પાનબાઈની સાથે એ. અને પછી મોટાબાની પાસે આવ્યા અને પગે લાગ્યા અને કીધું કે પાનબાઈ, કે તમને આ વરસાદ બહુ આવ્યો, કાંઈ મુશ્કેલી નથી પડી ને? અરે બા, અમે તો રસ્તામાં ગાડું લઈને આવ્યા ને તોય અમે પલળ્યા નહીં, બધે વરસાદ આવ્યો પણ અમારી ઉપર વરસાદ ન પડ્યો, આ ચોકામાંય વરસાદ પડ્યો નહીં. તો કે પાનબાઈ, તમે ક્યાંય દૂર દૂરથી ગોપીનાથજી મહારાજના દર્શન કરવા આવો છો ને, એટલે ગોપીનાથજી મહારાજ તો તમારી રક્ષા કરે જ ને, ગોપીનાથજી મહારાજે તમારું ધ્યાન રાખ્યું. એમ મોટાબાઈએ વાત કરી. પછી બે દી રોકાણા, બધે દર્શન કર્યા, જીવબાની પાસે બેસીને ખૂબ કથા વાર્તા કરી. પછી ત્રીજે દિવસે મોટીબા અને પાનબા મંદિર ઉપર ગોપીનાથજી મહારાજના દર્શન કરવા ગયા. તે બે દર્શન કરે છે, પાનબા અને મોટીબા ગોપીનાથજી મહારાજના. ત્યાં તો પાનબા કે જોવો જોવો બા, કે ગોપીનાથજી મહારાજને કેટલો પરસેવો વળ્યો છે. ગોપીનાથજી મહારાજને અને હરિકૃષ્ણ મહારાજને કે કેટલી ગરમી થાય છે, જોવો તો પરસેવો વળ્યો છે. એમ કીધું ત્યાં મોઢે પાણીના મોતિયા આવી ગયેલા, આમ પાણીના ટસકા. એટલે પછી મોટા બા પાસે એક સફેદ રૂમાલ હતો, તે ગોપીનાથજી મહારાજની બાજુમાં જઈને મોઢેથી પરસેવો લૂસ્યો, હરિકૃષ્ણ મહારાજને મોઢેથી પરસેવો, ગોપીનાથજી મહારાજને મોઢેથી પરસેવો લૂસ્યો, તે રૂમાલ પલળી ગયો. અને પછી પ્રસાદીનો રૂમાલ મોટાબાઈએ પાનબાઈને આપ્યો અને પંખો લઈ અને મોટાબા ગોપીનાથજી મહારાજ અને હરિકૃષ્ણ મહારાજને પવન નાખવા માંડ્યા. પ્રસાદીનો રૂમાલ હાથમાં, પાનબાઈ તો ખૂબ રાજી રાજી થઈ ગયા. આવી રીતે મોટીબાઈએ પાનબાઈને દર્શન કરાવ્યા. પાનબાઈ તો ધન ધન બની ગયા. થોડાક દિવસ ગઢડા રોકાણા અને પછી મેમકા ગયા, બરોબર. પછી એક દિવસ ગઢડા આવેલા તે મોટાબા ઓસરીમાં બેઠા હતા અને પાનબા પાસે બેસીને બાના ચરણ દાબતા હતા, બા તમારા ચરણનો સ્પર્શ કરવાઈ દો, એમ કરી અને પગે લાગ્યા. ત્યાં તો મોટા બાના શરીરમાંથી તેજ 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 નીકળવા માંડ્યું, પ્રકાશની શેડું છૂટવા માંડી. એટલે પાનબા તો બેય પગ પકડી લીધા અને ચરણમાં માથું મૂકી દીધું કે મોટા બા, તમે છે ને મને એક વચન આપો. તો મોટાબાઈએ 3 વખત કોલ આપીને કીધું કે છે પાનબાઈ, તમને વચન છે, માગો.
તો કે બા, મારો અંતકાળ આવે ને ત્યારે તમે છે ને મહારાજને લઈને મને તેડવા આવજો. મોટાબાઈએ કીધું સારું, જ્યારે તમારો પાનબાઈ અંતકાળ આવે ને ત્યારે 3 દિવસ અગાઉ હું તમને કહી જઈશ અને પછી મહારાજની સાથે અમે બધા બાયું આવશું ને તમને ધામમાં તેડી જઈશું. આવું વચન મોટાબાઈએ પાનબાઈને આપ્યું. અને પછી પાનબાઈ અવારનવાર આવે ત્યારે એક વખત આવ્યા ને કીધું કે જુઓ મોટી બા, અમારે મૂળી નજીક થાય મેમકાથી, મૂળીમાં પણ રાધાકૃષ્ણ દેવ છે પ્રસાદીના, અને ગઢડામાં પણ ગોપીનાથજી મહારાજ અને રાધાજી છે. પણ દર વર્ષે હું ગાડું જડે ને અહીં શું કામ આવું છું? મારે ગોપીનાથજી મહારાજે દર્શન થાય અને તમે છે ને મહાન અનાદિ મુક્ત છો અને મારા ગુરુ છો, એટલે તમારો સમાગમ થાય ને બા, એટલે હું દર વર્ષે અહીંયા દર્શન કરવા માટે આવું છું, નકર અમારે મૂળી નજીક થાય. એમ બા સાથે વાત કરે છે અને ઘણા ઘણા દિવસ રોકાય અને કથા વાર્તા કરે. ઘણી વખત એને દિવ્ય દર્શન જીવવામાં તેજ નીકળતું હોય ને એવા થાય. પછી મેમકા ગયેલા, આ વાતને ઘણાય વર્ષ ગયા. પછી એક વખત પાનબાઈને તાવ આવ્યો. તાવ આવ્યો એટલે સૂતા હતા અને ત્યાં મોટાબાઈએ દર્શન દીધા. અને મોટાબાઈએ દર્શન દઈને કીધું કે પાનબાઈ, પરમ દિવસે તમને તેડવા આવશું મહારાજની સાથે. રાજી રાજી થઈ ગયા. બધાય બાયું જે સત્સંગી હતા એને બોલાવ્યા, કીર્તન ગૌરાવ્યા અને કીધું કે બાયું, કે પરમ દિવસે મહારાજ આવશે, એની સાથે મારા ગુરુ મોટીબા, જીવુબા, રાજબા, લાડુબા બધા બાયું હોય તેને આવશે. એમ બધા બાયુને વાતું કરે છે. આખો દિવસ બાયું 2 આવે ને 4 આવે, 2 આવે ને 2 જાય ને બીજી 5 આવે ને કીર્તનો ગૌરાવ્યા. અને પછી ત્રીજો દિવસ થયો એટલે વહેલા સવારે નદી છે ગામને પાદરથી નાહી આવ્યા, પોતાની જાતે નાહી આવ્યા, બાયુને બોલાવ્યા, કીર્તન બોલે છે. અને પછી કીધું કે આજ મને તેડવા મહારાજ આવવાના. જો કેવા ભગવાનના કળયુગમાં ભક્તો થયા. ત્યાં તો એના દીકરા હતા નાયણભાઈ, એની નાની એક દીકરીને મહારાજે દર્શન દીધા. મહારાજ કે તારા બાને કહેજે આજ તો તમારે ખબર પૂછવા આવ્યા છે ને સાંજે તેડવા આવવાના છે. પછી એને વાત કરી કે મને મહારાજ આવું કહી ગયા. બધા બાયું ભેગા થયા છે અને એવા કીર્તન બોલે છે કે આવજો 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 રે શ્રીજી, આજ અમ ઘેર આવજો. અને આવા બાયું આવે ને એટલે ખૂબ સરસ મજાના મૂર્તિના કીર્તન બોલે છે.
કે સજની એ ટાણું આવ્યું રે ભવજળ તરવાનું રે. એક કીર્તન બોલવું પૂરું થાય, વળી એના પસંદગીના કીર્તન ગાય. એમ કે આ ગાવ એટલે વળી બાઈ કીર્તન ગાય કે જન્મ સુધાર્યો રે હો મારો, મળિયા નટવર ધર્મ દુલારો. જે જે મૂર્તિના કીર્તનો પાનબાઈને કે ગમતા તે પાનબાઈ કે અને બાયું ગાય. તે તો સાંજ પડી એટલે સૌ પ્રથમ પહેલાં એને મોટા બા દેખાણા. એટલે એના દીકરા અમરસિંહભાઈ એને ખાટલે બેઠા બેઠા પાનબાઈનો વાહો દાબતા હતા. એટલે પાનબાઈ શું બોલ્યા, અરે બેટા અમરસિંહ આગો વયો જા, બાને અપ્પા પડશે, જો બા મને દેખાય. એટલે મોટી બા ત્યાં તો મહારાજના દિવ્ય દર્શન થયા. તો લાડુબા, રાજબા, આ બધા બાયું એની સાથે દિવ્ય શ્વેત વાઘા પહેરીને મહારાજ, ઓ મહારાજ આવ્યા છે, એ મારે માટે વિમાન લાવ્યા છે, એમ કરીને બધાએ કે ધૂન બોલો, ધૂન બોલો, બધાએ ધૂન બોલવા માંડ્યા છે. અને તરત પાનબાઈ બોલ્યા કે જય સ્વામિનારાયણ, બા પધારો, મહારાજ પધારો. અને પછી આજુબાજુ બાયું બેઠી હતી, એના દીકરા બેઠા હતા, એને કીધું બધાને જય સ્વામિનારાયણ, એ પુરુષોત્તમ નારાયણના આશ્રિત છીએ, આવા ભગવાનનું ભજન કરી લેજો, ભજન કરી લેજો, લ્યો જય સ્વામિનારાયણ, હું જાઉં ધામમાં. ત્યાં તો પંચ ભૌતિક દેહ પડ્યો રહ્યો અને દિવ્ય દેહે વિમાનમાં બેસાડી એ મેમકા ગામના પાનબાઈને મહારાજ ધામમાં તેડી ગયા. આવા એ મેમકાના પાનબાઈ હતા. માટે આ વાતો તમે ઘણી સાંભળી છે વાલા બહેનો. આપણે જીવુબાની જીવન જ્યોત એક શાસ્ત્ર અમરેલી મહિલા સંસ્કાર કેન્દ્રથી બહાર પાડ્યું છે, જીવુબાઈની જીવન જ્યોત. એમાં આ પાનબાઈને જે જે પરચા થયા અને એને મોટાબાનો સમાગમ કરવા આવતા વગેરે વાતો એમાં લખી છે. તમારા બધાને ઘરે આ જીવુબાની જીવન જ્યોત શાસ્ત્ર હશે અને એમાં વાંચતા પણ હશો. ન વાંચ્યું હોય તો જરૂર તમે આ પાનબાઈ અને જીવબાઈની વાત વાંચજો, જેમાંથી આપણને ઘણું ઘણું બળ મળશે. તો વાલા બહેનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.